સનાતન ધર્મની પરંપરાઓ અને આધ્યાત્મિક આસ્થા કોઈ ભૌગોલિક સીમાઓથી બંધાયેલી નથી, જેનું ઉત્તમ ઉદાહરણ બિહારના પવિત્ર તીર્થસ્થળ ગયા ખાતે જોવા મળ્યું છે. અહીં પિતૃપક્ષના પાવન અવસર પર રશિયાથી આવેલા શ્રદ્ધાળુઓના એક સમૂહે તેમના પૂર્વજોની આત્માની શાંતિ અને મોક્ષ માટે હિન્દુ વિધિ વિધાન અનુસાર પિંડદાન કર્યું હતું. પરંપરાગત ભારતીય વસ્ત્રો, ધોતી અને સાડીમાં સજ્જ આ વિદેશી શ્રદ્ધાળુઓ ફાલ્ગુ નદીના કિનારે આવેલા દેવઘાટ પર વૈદિક મંત્રોચ્ચાર સાથે શ્રાદ્ધની વિધિઓ સંપન્ન કરી હતી. આ રશિયન શ્રદ્ધાળુઓની સાથે યુક્રેન, સ્પેન અને અમેરિકાના નાગરિકો પણ જોડાયા હતા, જે દર્શાવે છે કે સનાતન પરંપરાઓ પ્રત્યે વિશ્વભરમાં આકર્ષણ વધી રહ્યું છે. સ્થાનિક પંડિતોના માર્ગદર્શન હેઠળ આ શ્રદ્ધાળુઓએ સંપૂર્ણ શ્રદ્ધા સાથે પિંડદાનની જટિલ પ્રક્રિયાનું પાલન કર્યું હતું અને જણાવ્યું કે ભારતીય સંસ્કૃતિ અને પૂર્વજો પ્રત્યે આદરની ભાવનાથી તેઓ ખૂબ પ્રભાવિત થયા છે અને ગયાજી આવીને તેમને આંતરિક શાંતિનો અનુભવ થયો છે.